સ્વસ્થ નારી સશક્ત પરિવાર"ના સંદેશ સાથે માતરમાં CHC આરોગ્ય કેમ્પ સફળતાપૂર્વક યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બહેનો, દીકરીઓ ઉપસ્થિત રહી તજજ્ઞ સેવાનો લાભ મેળવ્યો. ઉપરાંત માતર વિધાનસભાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમારે કેમ્પની સૂચક મુલાકાત લઈ નિદાન કેમ્પની કામગીરીની સમીક્ષા કરી અને બહેનોને માહિતી આપી. માતર સીએચસીમાં ઓપરેશન થિયેટર પણ ચાલુ કરવા માટે તથા જરૂરિયાત સાધનો આવે અને સ્ટાફ વધારવા માટે આગળ સરકારશ્રીને રજૂઆત કરવા માટેની બાંયધરી આપવામાં આવી. આ કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અમિતભાઈ, અમૂલ ડિરેક્ટર ભગવતભાઈ, ધવલભાઈ, સચિનભાઈ, ઉષાબેન, મેહુલ સિપલા, ભરતભાઈ, ડોક્ટર ટીમ તેમજ તેમનો સ્ટાફ તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર JANTA9LIVE.
બે.
આખો કેમ્પ છે ને, આપણે જોતું અપંગ બેન કેમ્પ દ્વારા.
તો ખેડામાં તો રોજ અત્યારે ભારે નિમોનિયા ચાલુ છે.
Malaria Kheda.
ભારે નિમોનિયા.
અને એમનું આજનો કેમ્પ અમે બસ સ્ટેન્ડ સરકારી.